જૂના વડીલોના નિયમો ધ્યાનથી સાંભળો. આપણી આસપાસ અનેક લોકો તાંબાના વાસણનું પાણી પીતા હોય છે. તેનાથી અનેક સ્વાસ્થ્ય લાભ થાય છે. પણ જો તાંબાનું પાણી પીતી વખતે અમુક ભૂલો કરવામાં આવે તો ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. માણસના શરીરને સ્વસ્થ અને ફિટ રહેવા માટે અનેક પોષક તત્વોની જરૂર પડે છે. તાંબુ તેમાંનું એક છે, જે આપણા શરીરમાં ઘણા જરૂરી કાર્યો કરે છે. તાંબુ ઘણા કારણોસર મહત્વનું છે, કારણ કે તે હાડકાને મજબૂત બનાવે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે, હિમોગ્લોબિન બનાવે છે, જેનાથી આપણું શરીર સ્વસ્થ બનાવે છે. લોકો શરીરમાં તાંબાની ઉણપને અલગ અલગ રીતે દૂર કરવાનો પ્રયાસ કરે છે. એના માટે કેટલાક લોકો કોપર રિચ ફૂડ અજમાવે છે, જ્યારે કેટલાક લોકો તાંબાના વાસણોમાં પાણી પીવે છે. આમ કરવાથી અનેક સ્વાસ્થ્ય લાભ મળે છે. જો કે તાંબાના વાસણમાં પાણી પીતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, નહીં તો તે પાણી ઝેરી બની શકે છે અને તમને નુકસાન પહોંચાડી શકે છે. આ ત્રણ ભૂલો જે તાંબાના વાસણમાં રાખેલા પાણીને ઝેરી બનાવી શકે છે. એક, તાંબાના વાસણો સાફ ન કરવા. જો તમે પીવાના પાણી માટે કોઈપણ પ્રકારના તાંબાના વાસણનો ઉપયોગ કરો છો તો તેની સ્વચ્છતાનું ધ્યાન રાખો. દરેક વખતે ઉપયોગ બાદ વાસણોને પાણીથી સારી રીતે ધોઈ લો. આ સિવાય દર ત્રીસ મિનિટે વાસણને મીઠું અને લીંબુની મદદથી સાફ કરો, જેથી ઓક્સિડેશનને કારણે થયેલા ડાઘ સાફ થઈ શકે. ઓક્સિડેશનને કારણે તાંબાના વાસણો પર કાળા ડાઘ દેખાય છે, જેનાથી ફાયદા ઘટે છે. બે, તાંબાનું જ પાણી પીધા કરવું. કેટલાક લોકો લાભ આખો દિવસ તાંબાનું પાણી પીતા રહે છે. આમ કરવાથી સ્વાસ્થ્યને પણ નુકસાન થઈ શકે છે. દિવસભર તાંબાનું પાણી પીવાથી કોપર ટોક્સિસિટીનું જોખમ વધે છે. તેનાથી ઉબકા, ચક્કર, પેટમાં દુખાવો અને ગંભીર કિસ્સાઓમાં કિડની ફેલ પણ થઈ શકે છે. ત્રણ, તાંબાના વાસણમાં લીંબુ અને મધનું પાણી નાખવાનું ટાળો. ઘણા લોકો પોતાના દિવસની શરૂઆત લીંબુ અને મધના પાણીથી કરે છે. ખાલી પેટે તેને પીવાના ઘણા ફાયદા છે, પરંતુ તેને ક્યારેય તાંબાના ગ્લાસ, બોટલ કે અન્ય કોઈ વાસણમાં ન પીવો. લીંબુમાં રહેલું એસિડ કોપર સાથે રિએક્ટ કરી શકે છે, જેનાથી પેટમાં દુખાવો, પેટમાં ગેસ અને ઉલટી પણ થઈ શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.